આલીધ્રા ગામે આજે એક ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બન્યું. સ્વર્ગસ્થ રાજેશભાઈ ગોરધનભાઈ સખિયાના પવિત્ર સ્મરણાર્થે નવનિર્મિત ભવ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ ધામધૂમપૂર્વક યોજાયું. ગામની અખંડ એકતા અને સખિયા પરિવારના અથાગ પ્રયાસોથી સાકાર થયેલું આ દ્વાર હવે આલીધ્રાની નવી ઓળખ, ગૌરવ અને પ્રગતિનું ચમકતું પ્રતીક બની રહેશે. કાર્યક્રમને પવિત્રતા બક્ષવા પરમ પૂજ્ય સત્તાધારના મહંત વિજયબાપુ, ખાખીમડીના મહંત સુખરામબાપુ તથા અનેક સાધુ સંતોએ પધારીને આશીર્વાદની વર્ષા કરી. જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર ધર્મેશભાઈ પોચિયા, પૂર્વ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જોલીભાઈ બુસા, ચિરાગભાઈ રાજાણી, યશવંતભાઈ પટોડિયા, જિલ્લા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ મહેશભાઈ વલ્લભભાઈ ચાવરા, વિનુભાઈ ખૂટ, દિનેશભાઈ વેકરિયા, અશ્વિનભાઈ મહેતા, એસટી ડેપો મેનેજર ધનસુખભાઈ ભંડેરી, ચંદ્રેશભાઈ ખૂટ, વિનુભાઈ ધવા, કરણભાઈ ધવા, પિયુષભાઈ ધવા, વલ્લભભાઈ સખિયા, આકાશભાઈ સખિયા, લાલજીભાઈ સખિયા, ચિરાગભાઈ સખિયા, આશીષભાઈ સખિયા, આલીધ્રા ગ્રામ પંચાયતના સરપંચ શરદભાઈ ટિલવા તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ કિશોરભાઈ સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જુનાગઢ.